નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Shihor વોર્ડ નંબર 5ના ભાજપ કોર્પોરેટર અને Shihor કોળી સમાજના પ્રમુખના દીકરી ઇન્દુબેન મનહરલાલ રાઠોડે વોર્ડ નંબર 5માંથી સંગઠનના મુખ્ય ચાર લોકોના ત્રાસથી સભાસદમાંથી Shihor પ્રાંત સાહેબને કોળી સમાજના આગેવાનોને સાથે રાખીને રાજીનામું આપ્યું. આ બાબતે કોળી સમાજમાં ભાજપ પ્રત્યે ભારે નારાજગી જોવા મળી રહી છે. Bureau report Jaydeep Vaghela, Sihor.
સમાજ જય જય કોળી સમાજ. ઈલાબેન ચૌહાણ પેલા મને છે તે કોળી સમાજના મહિલા ઈલાબેન ચૌહાણ પ્રમુખ આખા Sihorના છે. પછી મને છે તે રાખી હતી ભાજપની પ્રમુખ. પછી 2 દિવસ રાખી ને પછી તરત કરી નાખી પૂછ્યા ઘાસ્યા વગરનું કે તમારે ભાઈ આનું કરવું છે એમ મને રાજીનામું દેવરાઈ દીધું એ વખતે તે. ને પછી 2-3 મહિના થયા, 2 વર્ષને જેકું તા મંજુબેનને 2-3 મહિનામાં કરી નાખ્યું. મંજુબેનને તે મંજુબેન પ્રેમજીભાઈ રાઠોડ એમને એવી રીતે કર્યું.
એ શેમાં હતા મંજુબેન?
એ મંજુબેન હતા ભાજપમાં, તાલુકા પંચાયતના હતા.
શેમાં હતા?
હા, પ્રમુખ તાલુકા પંચાયતના પ્રમુખ હતા. પછી ઇન્દુબેન તમારી અટક કઈ? ઇન્દુબેનની અટક સોલંકી. પછી નટુભાઈ રાધેવાળાની દીકરી, એને તે એવી રીતે કર્યું. અમે કોળી વાળા ઘડીએ ઓલા સવી તો તમે જેવી રીતે દેડવો એવી રીતે મારે દડી જવાનું. આ તો અમને હારા તે ઓલું કર્યું, અમારા સંગઠન તે સમાજને જ તે એવી રીતે કરવાનું. અન્યાય જયારે હોય તે નકામમાં કામ પડે તે ઈલાબેન ક્યાં છે, ઈલાબેન ક્યાં છે, અડધી રાતે ગાડીઓ લઈ લઈને આવો. તે 50-25 માણસ લઈ લઈને અમે આવી ને તારે કોઈ અમારા કોળી સમાજની કાંઈ કિંમત જ નહીં કરવાની. અમે તો સમાજનું કામ કરવા બેઠા છે નટુભાઈ ને અમે ખાવા નથી બેઠા ને અમારે કોઈનું ખાવું નથી, ઈશ્વર અમને ખવડાવે નહીં, અમે મહેનત કરવા વાળા છે.
નારાયણભાઈ મકવાણા, કોળી સમાજ મહામંત્રી, Shihor શહેર. આજરોજ અત્રે જણાવું છું કે Shihor કોળી સમાજના પ્રમુખ નટુભાઈ, જેઓ રાધે પેંડાવાળા Shihor શહેર તળપદા કોળી સમાજના પ્રમુખ છે અને એમની દીકરી Shihor નગરપાલિકામાં સભ્ય છે, તો સંગઠનના ત્રાસને, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના કારણે તેઓને રાજીનામું દેવાની ફરજ પડી. માનસિક ત્રાસ અને કારણને લીધે તેઓ ટેન્શનમાં આવી ગયા છે અને એને કારણે તેઓ
કેવા પ્રકારનો માનસિક ત્રાસ છે?
માનસિક એટલે ખોટી આક્ષેપબાજી છે કે ભાઈ ઇન્દુબેન અથવા તો એના પરિવાર દ્વારા નગરપાલિકાના જે હાલના પ્રમુખ છે તેઓને ઉઠલાવી અને પોતાનું નામ કે પ્રમુખ તરીકે બેસવું આવું જાણવા મળ્યું છે અને સંગઠન દ્વારા જાણવા મળ્યું છે. તો આ વસ્તુ એમનાથી સહન ન થઈ એ કારણસર પોતે પોતાના સભ્યપદેથી જ તે રાજીનામું આપે છે.
રાજીનામું કોને આપ્યું?
રાજીનામું આજરોજ શિહોર પ્રાંત સાહેબને આપ્યું. ગઈકાલે શિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને આપ્યું હતું અને શિહોર નગરપાલિકાના પ્રમુખ જાગૃતિબેન રાઠોડને પણ આપેલું હતું.
રાજીનામું સ્વીકારી લીધું?
ચીફ ઓફિસર સાહેબે રાજીનામું આપેલું છે, જાગૃતિબેનને કાગળ આપેલો છે, પણ એનું સ્વીકાર્યું ખબર નથી.